હું જ્યારે પણ નહાવા જતી ત્યારે સસરા વોશરૂમમાં ઘૂસીને કહેતા કે વહુ, હું વોશરૂમ સાફ કરવા જઈ રહ્યો છું, નહીંતર તને દુર્ગંધ આવશે. એમ કહી તે અંદરથી લોક લગાવી દેતા અને એક કલાક પછી પરસેવાથી લથબથ બહાર આવતા. એક દિવસ મેં વોશરૂમમાં કેમેરો લગાવી દીધો અને તે રેકોર્ડિંગ જોયા પછી મારા હોશ ઉડી ગયા. મારા લગ્નને થોડા મહિના જ થયા હતા. મારા લગ્ન મારા ક્લાસમેટ સાથે થયા હતા. મારા સાસરીએ મારા પતિ અને મારા સસરા જ હતા. અમારી જિંદગીમાં બધું સારી રીતે ચાલી રહ્યું હતું, પણ મને એક વાત ખૂબ જ વિચિત્ર લાગતી હતી. જ્યારે પણ હું નહાવા માટે વોશરૂમમાં જતી તો મારા સસરા આવી અને દરવાજા પાસે ઊભા રહેતા અને મને કહેતા કે વહુ, થોડો સમય રાહ જોવો, હું વોશરૂમ સાફ કરી આપું છું, જેથી તને દુર્ગંધ ન આવે. અને પછી તે એક કલાક સુધી બહાર ન આવતા. મને નવાઈ લાગતી કે મારા સસરા મારા માટે વોશરૂમ સાફ કરે છે. આ વાત મને વારંવાર પરેશાન કરતી હતી, પરંતુ મેં આ વાત કોઈને કહી ન હતી, કારણ કે મને અહીં આવ્યાને ઘણો ઓછો સમય થયો હતો. હું ઘરના કામ કરી અને રૂમમાં આવી ગઈ. આજે અમારા લગ્નને 3 મહિના થઈ ગયા હતા અને આટલા સમયમાં હું મારા માતા પિતાના ઘરે એક પણ વખત રોકાવા માટે ગઈ ન હતી, કારણ કે મારા સાસરીએ મારા પતિ અને સસરા એકલા હતા અને તેમના ખાવા પીવા માટે અને કોઈ બીજી બાબતોમાં મુશ્કેલી ન પડે તે માટે હું રોકાવા ગઈ ન હતી. આજે મા સાથે ફોન પર વાત કરી તો દિલ ઉદાસ થઈ ગયું હતું. હું તેને ખૂબ જ મિસ કરી રહી હતી. મેં હજુ મારી માતાને બાય કહ્યું અને ફોન રાખ્યો ત્યારે જ મારા પતિ રૂમમાં પ્રવેશ્યા. મેં આંખોમાં આંસુ સાફ કરતા પૂછ્યું, તમે આવી ગયા? તેને મને રડતા જોઈ અને પૂછ્યું, શું થયું? ઠીક છે? તું કેમ રડે છે? મેં કહ્યું, માની યાદ આવે છે. મેં નીચા સ્વરમાં કહ્યું હતું. તો તેને કહ્યું, એમાં રડવાની શું વાત છે? આજે ચાલ્યા જઈએ આંટીને મળવા માટે. મેં મોં બગાડતા કહ્યું, નહીં, હું તો 2-3 દિવસ રોકાવા માટે જઈશ. તો મારા પતિએ કહ્યું, હા બાબા, ચાલી જાજે. હવે મને ખાવાનું આપ, મને મોડું થઈ રહ્યું છે અને મારે પણ કામ પર પાછા જવું પડશે. જ્યારે મારા પતિએ કહ્યું ત્યારે હું હસતા હસતા કિચનમાં આવી. તે બપોરનું જમવા માટે ઘરે આવતા હતા. મેં જમવાનું ગરમ કર્યું અને ટ્રેમાં મૂકીને રૂમમાં ગઈ. પછી અમે બંને સાથે જમ્યું. તે પછી મારા પતિ કામ પર પાછા ચાલ્યા ગયા.
થોડા સમય પછી મારા સસરા ઘરે આવ્યા. તે સવારે વહેલા જાગી જતા હતા અને પછી 8 વાગે હું મારા પતિ અને સસરા માટે નાસ્તો તૈયાર કરતી હતી. તે પછી સસરા નાસ્તો કરીને બહાર ચાલ્યા જતા અને સાંજે પાછા આવતા. અમારા ઘરમાં બાથરૂમ સસરાના રૂમમાં હતું. તે બહાર જતા તો રૂમને તાળું મારીને જતા અને સાંજે જ પાછા આવતા. મેં ઘણીવાર મારા પતિને કહ્યું હતું કે ઘરમાં એક જ વોશરૂમ છે, તે પણ સસરાના રૂમમાં, જે પણ તે લોક કરીને જાય છે. મને પરેશાની થાય છે. તો મારા પતિએ કહ્યું કે હું થોડા દિવસ પછી બીજું વોશરૂમ બનાવડાવી દઈશ, થોડા દિવસ ચલાવ. મને મારા સસરાની આદતો બહુ વિચિત્ર લાગતી. તેથી જ્યારે પણ તે ઘરે આવતા ત્યારે હું પડોશમાં રહેતી મારી મિત્ર પાસે જતી રહેતી. મારા લગ્ન પછી તરત જ મારી એક મિત્ર આ વિસ્તારમાં રહેવા આવી ગઈ હતી. પછી અમારું આવવા જવાનું શરૂ થઈ ગયું હતું. આજે મેં મારા સસરાને બપોરનું જમવાનું આપ્યું અને રૂમમાં ચાલી ગઈ. અલમારીમાંથી કપડાં કાઢ્યા, ઇસ્ત્રી કરી અને વોશરૂમ તરફ ગઈ અને હજુ વોશરૂમના દરવાજા પર હાથ મૂક્યો હતો કે મારા સસરા આવ્યા અને કહ્યું, રાહ જોવો દીકરા, પહેલાં હું વોશરૂમ સાફ કરી આપું છું. મેં મારા સસરાને કહ્યું, નહીં ના, તમારે તકલીફ લેવાની જરૂર નથી, હું જાતે કરી લઈશ. તો મારા સસરાએ કહ્યું, ના ના, હું કરું છું, નહીંતર તને દુર્ગંધ આવશે. તેને વારંવાર આ જ વાત કરી અને વોશરૂમમાં ગયા અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. હું હાથમાં કપડાં પકડીને તેમની રાહ જોઈ રહી હતી. હું ખૂબ જ મૂંઝવણમાં હતી. લગભગ 1 કલાક પછી તે વોશરૂમમાંથી બહાર આવ્યા અને હું તેનો આભાર માની અંદર ગઈ. પણ મારું દિલ કરી રહ્યું હતું કે હું તેને ઘણી બધી વાતો સંભળાવું. તેના કારણે મારો ઘણો સમય બરબાદ થઈ ગયો હતો. હું ત્યાંથી બહાર આવી તો તે મારી સામે એવી રીતે જોઈ રહ્યા હતા જાણે હું આકાશમાંથી ઉતરીને આવી છું. તેની નજર મને ખૂબ જ વિચિત્ર લાગતી અને હું હંમેશાની જેમ તેમની અવગણના કરીને મારા રૂમમાં આવી અને ઝડપથી થોડી તૈયાર થઈ કે એટલી વખતમાં દરવાજો વાગ્યો. મેં રૂમનો દરવાજો ખોલ્યો તો મારી મિત્ર રૂમમાં પ્રવેશી અને તેણે હસતા હસતા પૂછ્યું કે કેમ છે? મેં કહ્યું, હું તો ઠીક છું, પણ તું મને કહે કે બહારનો દરવાજો કોણે ખોલ્યો? તેને મોં બગાડતા કહ્યું, તારા સસરાએ. અને કહ્યું, મને તારા સસરા જરા વિચિત્ર અને અજીબ લાગે છે. મેં કહ્યું, કેમ? તેણે કહ્યું, કંઈ નહીં, છોડ. પછી અમે અમારી વાતચીતમાં ખોવાઈ ગયા.
પરંતુ આ અમારો રોજિંદો નિત્ય કર્મ હતો. હું અને મારા મિત્ર ઘરે કામ પૂરું કરી એકબીજાના ઘરે બેસવા જતા. હું પણ ઘરે એકલી જ રહેતી હતી અને મારા મિત્રના ઘરે પણ તેના માતા અને પિતા જ હતા, એટલા માટે અમે બંને એકબીજાના ઘરે જતા રહેતા. અમે થોડી વાતો કરી અને પછી હું ચા નાસ્તો લઈ આવી અને પછી અમે બંને સાથે બેસીને ચા પીધી. પછી તે તેના ઘરે ગઈ અને હું પણ વાસણો લઈને કિચનમાં ગઈ અને ઝડપથી જમવાનું બનાવ્યું. આ સમયમાં રાત થઈ ગઈ હતી અને મારા પતિ દુકાન બંધ કરી અને ઘરે આવી ગયા હતા. તે પછી બધાએ સાથે બેસીને ભોજન કર્યું. પછી જ્યારે હું રૂમમાં પ્રવેશી ત્યારે મારા પતિ મોબાઈલમાં વ્યસ્ત હતા. પછી મારા પતિએ મને તેમની પાસે બેસાડી અને કહ્યું, હું કામ માટે 2 દિવસ શહેરની બહાર જાઉં છું. મેં કહ્યું, તમારા વિના 2 દિવસ હું ઘરે એકલી રહીશ? મેં આશ્ચર્યચકિત થઈ સામે જોયું અને પછી સ્પષ્ટ ના પાડી દીધી. તેને કહ્યું, કામ છે, જવું પડશે અને તું ઘરે એકલી કેમ રહીશ? પિતા પણ છે ને. મારા પતિએ મને ઘણું સમજાવ્યું. મેં કહ્યું, હું પાગલ દેખાઉં છું? તમારા વિના 2 દિવસ તમારા પિતા સાથે ઘરે એકલી રહું? મારા પતિએ કહ્યું, અરે મારા પિતા દિલના ખૂબ સારા છે. તે થોડા ગુસ્સામાં બોલી રહ્યા હતા. મેં કહ્યું, અરે મારો કોઈ એવો મતલબ નથી, પણ મને તમારા પિતા કંઈક અજીબ લાગે છે. મારા પતિએ કહ્યું, એ છોકરી, શરમ કર અને ભગવાનથી ડર, આ તું શું બોલી રહી છે? તેને આશ્ચર્યથી મારી સામે જોયું અને હું મોઢું બગાડી સોફા પર બેસી ગઈ. પછી મારા પતિએ કહ્યું કે તું હજી મારા પિતાને બરાબર જાણી શકી નથી, તેથી આવી વાતો કરે છે. તારા વિચાર બદલ અને તું એક કામ કર, તારી માતાના ઘરે ચાલી જા. આજે તું મને જવાનું પણ કહેતી હતી અને આવી રીતે બંનેના કામ થઈ જશે. મારા પતિએ મને પ્રેમથી સમજાવ્યું. તેને મને સલાહ આપી તો મને તે સલાહ બરાબર લાગી અને હું માની ગઈ અને ઝડપથી મેં મારી તૈયારીઓ શરૂ કરી. મને બેગમાં કપડાં ભરતા જોઈ મારા પતિએ કહ્યું, મેં તને 2 દિવસ માટે જવા કહ્યું છે, 2 મહિનાઓ માટે નહીં. મેં કહ્યું, છોકરીઓ લગ્ન પછી તેમના માતા પિતાના ઘરે જાય છે ત્યારે તેઓ તેમની સાથે મોટી બેગ લઈને જાય છે, તમારી જેમ નહીં કે 2 શૂટ 2 દિવસ ચાલે. મારા પતિએ કહ્યું, હા મારી માં, જા અને તૈયાર થા, હું તને છોડીને આવું છું. પછી મારા પતિએ તેની ચાવી લીધી અને દરવાજા તરફ ચાલવા લાગ્યા. હું પણ મારી બેગ લઈ પાછળ આવી રહી હતી.
મારા પતિ આખા રસ્તે ઉદાસ હતા અને હું તેના કરતાં વધુ દુઃખી હતી. હું આખો રસ્તે તેનો હાથ પકડી બેઠી હતી. હું મારા પતિને ખૂબ પ્રેમ કરતી હતી. હું ઈચ્છતી ન હતી કે તે મારાથી દૂર જાય. તે ડ્રાઇવિંગ કરતા હતા. મેં તેને જોઈને હળવેથી બોલાવ્યા અને કહ્યું, હું ઈચ્છતી નથી કે તમે જાઓ. ખબર નહીં કેમ મને વિચિત્ર ડર લાગી રહ્યો છે. મેં મારી લાગણીઓ તેમને કહી તો તેણે મારો હાથ તેના હાથમાં પકડીને જોરથી દબાવ્યો અને કહ્યું, ચિંતા નહીં કર, બસ 2 દિવસની વાત છે, હું તરત જ પાછો આવી જઈશ. આટલા શબ્દો કહ્યા પછી તેને કાર રોકી, કારણ કે મારી માતાનું ઘર આવી ગયું હતું. કાર બંધ થતાં જ હું મારી બેગ પકડીને કારમાંથી નીચે ઉતરી અને તેને અંદર આવવા કહ્યું, પણ તે અંદર ન આવ્યા અને કાર લઈને ચાલ્યા ગયા. હું બેગ લઈ અને અંદર ગઈ તો મારી માતા મને જોઈને હેરાન થઈ ગઈ, કારણ કે હું હમણાં જ અહીંથી ચક્કર મારીને ગઈ હતી. તેઓએ મને આવવાનું કારણ પૂછ્યું તો મેં કહ્યું, મારા પતિ કામ માટે 2 દિવસ શહેરની બહાર ગયા છે. મારા જવાથી તેને થોડી રાહત થઈ. જમવાનો સમય થઈ ગયો હતો, તેથી મેં અને માએ સાથે બેસી જમ્યું, કારણ કે ભાઈ તો કામે હતો, આથી અમે ઘરે એકલા હતા. જમ્યા પછી મેં ચા બનાવી. પછી અમે બંને મા દીકરીએ બેસીને ચા પીધી. ત્યારે મારા મનમાં મારા સસરાનો વિચાર આવ્યો કે મારે મારા સસરાના વિચિત્ર વર્તનને મારી માતા સાથે શેર કરવું જોઈએ. તેથી ચા પીતી વખતે મેં મારી માતાને પૂછ્યું કે માં, તમને મારા સસરા કેવા લાગે છે? મારી માતાએ મારા વિચિત્ર પ્રશ્ન માટે મારી સામે જોયું, પરંતુ પછી તેઓ પોતાને નિયંત્રિત કરી અને કહ્યું, સારા માણસ છે, પણ તું આમ કેમ પૂછે છે? મેં કહ્યું, મને માણસ બરાબર નથી દેખાતો. તેને કહ્યું, કેમ કેમ બરાબર નથી? મારી વાત પર તેને શક થયો. મેં કહ્યું, માં, બધું બરાબર છે, પણ એક વાત બહુ વિચિત્ર છે. હું જ્યારે પણ નાવા જાઉં છું, મારા સસરા કહે છે કે થોડી વખત રાહ જોવો, હું વોશરૂમ સાફ કરી આપું છું, નહીં તો તને દુર્ગંધ આવશે. અને 1 કલાક સુધી વોશરૂમ સાફ કર્યા પછી તે ત્યાંથી નીકળે છે. મને આ વાત ખૂબ વિચિત્ર લાગે છે. એવું લાગે છે કે તે કંઈક છુપાવી રહ્યા છે. મેં મારી લાગણીઓ મારી માતા સમક્ષ વ્યક્ત કરી તો તેણે મને ખરાબ રીતે ઠપકો આપ્યો.
અને કહ્યું, તું કેવી વાતો કરે છે? તે તારા પિતા સમાન છે અને તું તારા પિતા વિશે કેવા પ્રકારની વાતો કરે છે? તે ખૂબ સારા વ્યક્તિ છે. જ્યાં સુધી મેં નોંધ્યું છે તે મને ખૂબ જ સરસ માણસ લાગે છે. તેની વાત કરવાની રીત સારી છે અને તે સંભાળ રાખનાર વ્યક્તિ છે. તારે બીજું શું જોઈએ? તારા મનમાંથી બધા બિનજરૂરી વિચાર કાઢી નાખ. નકામા નાટકો જોઈને તારું મગજ બગડી ગયું છે. બીજો કોઈ વાંધો નથી. મારી માતાએ મને ઠપકો આપ્યો હતો, જેથી હવે હું તેને કંઈ વાત કરી શકતી ન હતી. પણ તેમાં કોઈ શક ન હતો કે મારા સસરા ખરેખર ખૂબ જ સારા વ્યક્તિ હતા, પરંતુ તેની આ જ હરકત થોડી વિચિત્ર હતી. મારી માતાના આટલા લાંબા ભાષણ પછી મેં તેમની સાથે બહુ દલીલ કરી નહીં અને હા કહ્યા પછી મેં આ વિશે એક વખત પણ વાત કરી નહીં. બની શકે છે કે મારી માતા કહે છે એ બરાબર છે. આ મારો વહેમ હોય અને બીજું કંઈ નથી. મારે મારા સસરા વિશે આવું ન બોલવું જોઈએ. મારી માતા સાચી છે કે એક સસરા પિતા સમાન હોય છે અને પિતા વિશે આવું વિચારવું ખોટું છે. મેં વિચારવાનું બંધ કર્યું અને ચા પીવા લાગી. મારો આખો દિવસ આમ જ પસાર થઈ ગયો. સાંજે પિતા ઘરે આવ્યા તો મને જોઈને બહુ ખુશ થયા અને સાંજે અમે બહેન ભાઈ અને માએ લૂડો રમ્યો. આખો દિવસ આવી રીતે પસાર થયો. બીજે દિવસે મને મારી એક મિત્રનો ફોન આવ્યો. તે તેના માતા પિતાના ઘરે આવી હતી અને મને મળવા માંગતી હતી. મેં મારી માતાની પરવાનગી લીધી અને અમે બંને મળવાનો પ્લાન બનાવ્યો અને હું બપોરે તેના ઘરે પહોંચી. મારી મિત્ર નવી પરણેલી હતી અને તેણે મને કહ્યું કે તે અલગ થઈ ગઈ છે. હું પણ હેરાન થઈ, કારણ કે તેના ઘરમાં ફક્ત તેના સાસુ સસરા જ રહેતા હતા. મેં તેને પૂછ્યું, તારે અલગ થવાની શું જરૂર છે? તારી સાથે તો ફક્ત તારા સાસુ સસરા જ છે, તે તેમને પણ એકલા છોડી દીધા. તે એકદમ સારી વાત નથી. મેં તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ જવાબમાં તેણે મને જે કહ્યું તે મારા રૂંવાટા ઊભા કરવા માટે ઘણું હતું. તેને કહ્યું, શું સારા હતા? તેણે તો મારું જીવન બરબાદ કરી દીધું હતું. તેને ગુસ્સામાં જવાબ આપ્યો કે મારા સસરાએ મારા બાથરૂમમાં કેમેરા લગાવ્યા હતા અને તે રૂમમાં મારા વિડીયો જોયા કરતા હતા. તેથી તે ક્ષણે મેં મારા પતિને આ કહ્યું કે હું તે બંને સાથે રહી શકીશ નહીં. મને મારા સસરા પાસેથી આવી હરકતની અપેક્ષા ન હતી.
ઉમ્મીદ તો મારા પતિને પણ ન હતી, પરંતુ મારા સસરાએ પોતે કબૂલાત કરી હતી, તેથી શકની કોઈ વાત જ ન હતી. પોતાના શબ્દો બોલીને તે ચૂપ થઈ ગઈ. પછી શું થયું? મેં આશ્ચર્ય સાથે પૂછ્યું. તેણે કહ્યું, શું થવાનું હોય? મેં મારા પતિને કહ્યું હતું કે હું આ બંને સાથે નહીં રહી શકું. દૂધનો બળી ગયેલો છાશ પણ ફૂંક મારી પીવે છે, તો હું કેમ ચૂપ રહું? આવી વાત મારા સાસરે એકવાર થઈ હતી, એટલે હવે મને ડર હતો કે આ બીજી વખત પણ થઈ શકે છે. તેથી જ મેં ઘરે જવાનું નક્કી કર્યું. મારા પતિને પણ આ વાત સાચી લાગી, તેથી અમે બધાથી અલગ રહીએ છીએ. પોતાના મનની વાત કર્યા પછી તે તો મૌન થઈ ગઈ. આ વાત કહી તે ચૂપ થઈ ગઈ, પણ મારા મગજમાં ખરાબ વિચારો આવી રહ્યા હતા, કારણ કે જો તેના સસરા આવું કરી શકે છે તો મારા સસરાની ક્રિયાઓ કોઈ પણ રીતે આવી જ હતી. હવે મેં નક્કી કર્યું હતું કે આ વખતે હું ઘરે જઈશ તો સત્ય જાણીને જ રહીશ. 2 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા તેની ખબર ન રહી. 2 દિવસ પછી મારા પતિ મને લેવા આવ્યા અને સીધા બીજા શહેરમાંથી આવી અને મને જ લેવા આવ્યા હતા. તેનો ઈરાદો મને અહીંથી ઘરે લઈ જવાનો હતો, પણ આટલા લાંબા સમય પછી જ્યારે તે આવ્યા તો મારી માતાએ તેને જમવા રોકી લીધા. જમ્યા પછી મેં મારી બધી સામગ્રી પેક કરી અને હું પાછી આવી, પણ મારા મનમાં મારી મિત્રના વિચારો સતત ચાલતા હતા. મારા સસરાનું પાત્ર દેખાવમાં હવે વધુ વિચિત્ર બની ગયું હતું. મેં વિચાર્યું હતું કે હવે જ્યારે મારા સસરા વોશરૂમમાંથી બહાર આવશે, હું વોશરૂમનો દરેક ખૂણો તપાસીશ અને જોઈશ કે ક્યાંક તેને પણ તો કેમેરા લગાવ્યા નથી ને? શું મારી મિત્રના સસરાની જેમ મારા સસરા પણ આ કામ કરે છે? મારા મનમાં ઘણા પ્રશ્નો હતા જેના જવાબો પણ મારી પાસે ન હતા. હું મારા જ વિચારોમાં ભટકી રહી હતી અને મારા પતિ સાથે વાત પણ કરી રહી ન હતી. મને તેનો ખ્યાલ પણ ન હતો કે ક્યારે મારું ઘર આવી ગયું, કારણ કે જ્યારે ઘર આવી ગયું ત્યારે મારા પતિએ મને કારમાંથી નીચે ઉતરવાનું કહ્યું અને કહ્યું, શું વાત છે, બધું બરાબર છે ને? મારી આવી વિચારસરણીને કારણે મારા પતિએ મને ટોકી અને જ્યારે તેણે મને કહ્યું ત્યારે મને ખબર પડી કે તે 2 દિવસ પછી આવ્યા હતા અને હું મારા વિચારોમાં ગુમ હતી. મારે તો તેને સમય આપવાનો હતો.
મેં હસીને જવાબ આપ્યો કે ના, એવું કંઈ નથી, તમે અંદર તો આવો, હું તમારા માટે સરસ ચા બનાવી આપીશ. પછી અમે અંદર આવ્યા. મેં તેના માટે ચા બનાવી અને તે રાત્રે અમે ઘણી વાતો કરી અને વાત કરતી વખતે મારી આંખો ક્યારે લાગી ગઈ ખબર જ ના પડી. હું જાગી તો સવારના 10 વાગી રહ્યા હતા. મારા પતિ તો કામે ચાલ્યા ગયા હતા. એ જોઈને હું પલંગ પરથી કૂદી પડી અને ઝડપથી મોં અને હાથ ધોઈને કિચન તરફ ગઈ, જ્યાં નાસ્તાના વાસણો હતા અને એ વાતનો પુરાવો હતો કે આજે મારા પતિએ તેની માટે અને મારા સસરા માટે નાસ્તો બનાવ્યો છે. મારા પતિ જાણતા હતા કે હું રાત્રે થાકીને સૂઈ ગઈ હતી, તેથી જ તેણે મને સવારે જગાડી નહીં. જ્યારે તેણે તે કર્યું ત્યારે મને તેના પર વધુ પ્રેમ આવવા લાગ્યો. મેં કિચન તરફ એક નજર નાખી અને બધું સાફ કર્યું. પછી હું નહાવા જવા લાગી ત્યારે રાબેતા મુજબ મારા સસરા આવ્યા અને કહ્યું કે પહેલાં હું વોશરૂમ સાફ કરીશ, જેથી મને દુર્ગંધ ન આવે. મારા સસરાની ક્રિયાઓથી મને મારા મિત્રના શબ્દો યાદ આવ્યા અને મેં નક્કી કર્યું કે જતાની સાથે જ હું વોશરૂમ તપાસીશ. અને એક કલાક પછી તે રૂમમાંથી બહાર આવ્યા અને કહ્યું, વહુ, હવે નહાઈ લો, મેં વોશરૂમ સાફ કર્યું છે. હું હસી અને અંદર ચાલી ગઈ અને સારી રીતે વોશરૂમની તપાસ કરી, છતાં મને ત્યાં કશું મળ્યું નહીં. ત્યાં કોઈ જગ્યા એવી ન હતી કે મને ત્યાં કંઈ મળે. મને સમસ્યાઓ થવા લાગી હતી કે જો અહીં કંઈ નથી તો મારા સસરા દર વખતે અહીં કેમ આવતા હતા? તેથી મેં વિચાર્યું કે હું હવે વોશરૂમમાં કેમેરા લગાવીશ અને જોઈશ કે તે અંદર શું કરે છે. એ વિચારતા હું નહાવા લાગી. 2 દિવસ આમ જ વીતી ગયા. એ દિવસે પણ મારે નાહવા જવાનું હતું, તેથી હું વોશરૂમમાં નહાઈ પહેલાં એક વખત ચાલી ગઈ અને સાઈડ પર કેમેરો લગાવી દીધો અને તે કોઈને ખબર ન પડે તેમ લગાવેલો હતો. પછી હું બહાર આવી અને મારા નહાવાનો સામાન ભેગો કર્યો અને નાહવા વોશરૂમ તરફ ચાલવા લાગી તો મારા સસરા ફરી આવ્યા અને મને વોશરૂમ સાફ કરવાનું કહ્યું. મેં હસીને તેને પરવાનગી આપી અને તેની અંદરથી બહાર આવવાની રાહ જોવા લાગી. એકાદ કલાક પછી મારા સસરા બહાર આવ્યા મેં તેમનો આભાર માન્યો અને તરત જ વોશરૂમ તરફ ગઈ. તેઓ મારી સાથે શું કરે છે તે જાણવા માટે હું આતુર હતી. આ બધું વિચારીને મારી રાતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી, પણ આજે મારે આ બધું જાણવું હતું. હું વોશરૂમમાં ગઈ અને બધી વસ્તુઓ પહેલાં સાઈડ પર મૂકી અને લગાવેલો કેમેરો બહાર કાઢ્યો અને તે વિડીયો જોયો અને તેની અંદર જે રેકોર્ડ થયેલું હતું એ જોઈ મારા હોશ ઉડી ગયા. નળની પાછળ જે ટાઇલ્સ મૂકવામાં આવી હતી તેની પાછળ એક રસ્તો બનાવવામાં આવ્યો હતો, પણ વિડીયોમાં આનાથી વધુ કંઈ જોઈ શકાતું ન હતું. હવે મને આશ્ચર્ય થયું કે આની નીચે શું છે. પછી મેં દરવાજો બરાબર બંધ કરી દીધો અને જેમ મારા સસરા વિડીયોમાં કરતા હતા તેમ મેં તે ટાઇલ્સ હટાવી તો તેની અંદર એક સીડી હતી. એ જોઈને મને ફરી આશ્ચર્ય થયું કે ત્યાં એક રૂમ હતો અને ત્યાં ઘણા બાળકો હતા. બિચારોની હાલત ખૂબ ખરાબ હતી. તે પરસેવામાં બેઠા હતા. તેની હાલત ખરાબ હતી. તેના મોં પર ટેપ લગાવવામાં આવી હતી. મારા સસરા મારા નાહવા પહેલાં તે બધાને મોં બંધ કરી દેતા હતા, જેથી હું તે બાળકોનો અવાજ સાંભળી શકું નહીં. હું તે બાળકો પાસે ગઈ અને તેમને પ્રેમ કર્યો અને પ્રેમથી પૂછ્યું કે શું વાત છે. મને ખબર પડી મારા સસરાએ તેને કેદ કરીને રાખ્યા છે. પછી એ બાળકોને મેં સાંત્વના આપી અને તરત જ સીડીઓ ચડી વોશરૂમમાં આવી અને તે ટાઇલ્સ બરાબર રાખી દીધી અને નળ ચાલુ કર્યો. મને નહાવાનું તો મન ન હતું, પણ મારે સસરાને બતાવવા માટે નહાવું પડ્યું. મેં મારા વાળ ભીના કર્યા અને બહાર આવી. હવે મને મારા સસરાથી ડર લાગતો હતો, પરંતુ મારે મારા પતિના આવવાની રાહ જોવી પડી. રાત્રે મારા પતિ આવ્યા ત્યારે મેં તેને જમવાનું આપ્યું અને પછી મારા સસરાના રૂમમાં જવાની રાહ જોઈ. તેના રૂમમાં જતાં મેં તે વિડીયો મારા પતિને દેખાડ્યો. આ જોઈ તે પોતે પણ આશ્ચર્યચકિત થઈ ગયા. પછી મેં જે આગળ જોયું તે કહ્યું. મેં જે કહ્યું તે સાંભળીને તેને પણ આશ્ચર્ય થયું. તેને ભરોસો આપવા માટે હું તેને ફરી એ જ રૂમમાં લઈ ગઈ. તેને બધું પોતાની આંખોથી જોઈને આશ્ચર્ય થયું કે તેના પિતા આખી જિંદગી ત્યાં શું કરી રહ્યા હતા. ઉપર આવ્યા પછી અમે બંને એકસાથે વિચારતા હતા કે આગળ શું કરવું. પછી મારા પતિએ હિંમતભેર નિર્ણય લીધો અને પોલીસને જાણ કરી. અમારી પાસે સબૂત તરીકે એક વિડીયો પણ હતો અને અમે તે પોલીસને બતાવ્યો. પછી તરત જ મારા સસરાની ધરપકડ કરવામાં આવી.
અને અમને પછી ખબર પડી કે આ રીતે ઘણા બાળકોનું અપહરણ કરવામાં આવ્યું હતું અને બધા આ માણસની શોધમાં હતા. પિતાને જેલમાં જતા જોઈ મારા પતિની આંખોમાં આંસુ આવી ગયા. પછી મેં તેને આશ્વાસન આપ્યું કે તેણે સત્યનો સાથ આપ્યો છે. આજે આ ઘટનાને 2 વર્ષ થઈ ગયા છે. અમારો એક દીકરો પણ છે. મારા સસરાને આ જીવન કેદની સજા થઈ છે. મારા પતિ હજુ પણ મારા સસરાને મળવા જાય છે અને આવી અને રડે છે. તે કહે છે કે તે ગમે તેવા હતા, પરંતુ મારા પિતા હતા. આજે હું ખુશ છું. મારા પતિએ સત્યનો સાથ આપ્યો છે અને અમને તમામ બાળકોના આશીર્વાદ મળ્યા છે. મેં મારા સસરાને જેલમાં મોકલી બરાબર કર્યું કે પછી મારે તેને એક મોકો આપવો જોઈએ? કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તમને મારી સ્ટોરી કેવી લાગી છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.